વલસાડના ભદેલી જગાલાલા ગામના શીત તળાવમાંથી પાણી કાઢતા લોકોએ અટકાવ્યો. ત્યારે વલસાડ તાલુકાના કાંઠા વિસ્તારના ભદેલી જગાલાલા ગામના ભંડાર ફળિયામાં આવેલ શીત તળાવમાં માટી ખોદકામ માટે આજરોજ પાણી કાઢવા માટે હેવી મોટર મૂકતા વિસ્તારના રહીશોએ સરપંચને બોલાવી તાત્કાલિક મોટર કાઢી નાખવા જણાવતા ગામમાં ચર્ચાનો વિષય બન્યો હતો. વલસાડ તાલુકાના કાંઠા વિસ્તારમાં આવેલા ભદેલી જગાલાલા ગામના ભંડાર ફળિયામાં શીત તળાવ આવેલું છે. આ તળાવ પાણીથી છલોછલ ભરાયેલું છે. તળાવમાં પાણી હોવાથી આજુબાજુના બોરિંગ અને કૂવા તેમજ ખેતીવાડીને અને રહીશોને પાણી અંગેની કોઈ તકલીફ પડતી ન હતી. ત્યારે આજરોજ ગામના શીત તળાવમાં માટી ખોદકામ કરવા માટે તળાવમાં રહેલું પાણી હેવી મોટરથી કાઢતા જોવા મળતા વિસ્તારના રહીશોએ ગામના સરપંચ જીતેન્દ્રભાઈ ટંડેલને સ્થળ પર બોલાવ્યા હતા અને પાણી કોણ કાઢે છે તે અંગે પ્રશ્નો પૂછ્યા હતા. જોકે તેમણે મોટર તાત્કાલિક બંધ કરાવી દીધી હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.